જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. આજે છે રવિવાર, નવ માર્ચ બે હજાર પચીસ. આજે આપણી વાડીએ જીરું કાઢવા માટે દિકેશભાઈ એનું થ્રેસર લઈને આવી ગયા છે. આજે આપણે જીરું છે એ બધા ઝાડવામાંથી થ્રેસરમાં નાખી અને કાઢી નાખવામાં આવશે. તો આપણે થ્રેસર લગાવી રહ્યા છીએ ભરતભાઈ કે ભાઈ આ રીતના કરો સેટિંગ અને આ રીતના રાખી દો. તે પ્રમાણે દિકેશભાઈ છે, દિકેશભાઈ રાઠોડ થ્રેસરના બાદશાહ, તે હરગમ હરબમ નામનું થ્રેસર લઈને આવી ગયા છે નટરાજવાળું, અને એ આપણી વાડીએ લગાવે છે. જીરુનો ઢગલો છે તેની પાસે. અરે સ્ટાર્ટ પણ કરી દીધું છે આજે કે હાલો આપણે ભાઈ જલ્દી જલ્દી સ્ટાર્ટ કરીએ, તડકો પણ ભારી છે એટલે ફટાફટ, કેમ કે બાર વીઘાના જીરું છે અને ફટાફટ તેને કાઢી અને એક બાજુ લઈ લેવાના છે. આ વડા બાપા, આ વડાપા બરાબર ચાલે છે ને? હા હા હા. અરે આ બાજુ આખી કાલર પડી છે જીરુની. તો હાલો આપણે મંડીએ જીરું કાઢવા. અરે આ તો રાજુભાઈ ને બધાય ઓરવા પણ ચાલુ કરી દીધું છે. ફટાફટ પાથરા ઉપર પાથરા જાય છે. એકદમ તડકો છે અને એકદમ કાંઈ પણ ઘાર છે નહીં, એટલે એકદમ કટિંગ થાય છે આજે તો જીરુમાં જરાય પણ ચાયણામાં. અરે આ તો કુંજુ ઉપરથી જાય છે, શું વાત છે. બાકી એક રાઉન્ડ માર્યો છે. આ બાજુ શેરાનો આખો ઢગલો પડ્યો છે અને થ્રેસર ચાલુ કરી દીધું છે રાજુભાઈ અને ભરતભાઈ. એક સાઈડથી કાંધું નીકળતું આવે છે. આ નટરાજવાળાનું દિકેશભાઈનું થ્રેસર છે, દિકેશભાઈ જોઈ રહે છે. આમાં તો આ જ ચાયણા છે, આ એકદમ પ્યોર ડાયરેક્ટ ચારાઈને જ આવશે જીરું. હા, હું પણ રવિવાર છે તો લાવો લેવા આવી ગયો છું. હાલો થોડોક લાવો લઈએ જીરુંનો. આ ચાયણો ભરપૂર મીંડો આવવા છે, એકદમ ભરાઈને આવે છે ચાયણો. કેમ કે એક સાઈડથી રાજુભાઈને એ લોકો ઓરે છે અને એક સાઈડથી પૂરા પ્યોર એકદમ ચાયણો લાગીને જીરું આવવા માંડ્યા છે. બહુ આધુનિક સુવિધા છે, ડાયરેક્ટ બોરો ભરાઈ જ જાય છે. હુંકું લગાડી દે એટલે બોરો ભરાઈને કમ્પ્લેટ, ન કોઈને મોઢું પકડવું, ન કોઈને કાંઈ પણ. રંજન રંજનભાઈ પણ આવી ગયા છે. રંજનભાઈ કે હાલો હાલો હું અહીંયા ઓરવા લાગુ કે, એમ કરીને એ પણ બધું પાથરાની લઈ લઈ અને ડાયરેક્ટ થ્રેસરના ઓલા બોગીમાં મીંડા નાખવા. હાલો હાલો એ કે ફટાફટ, એ કે ભાઈ તડકો ભારી પીસાય છે, એમ કરી કરીને હવે તો ઢગલાનો એન્ડ આવવા માંડ્યો છે. હવે તો ક્યારનું ચાલે છે, આજે ત્રણ કલાક જેવું થઈ ગયું છે ત્યારનું ચાલે છે. એટલે હવે તો લગભગ એક સાઈડના આ આ બાજુના ભાગના આ લગભગ તો પીસાવા આવ્યા છે. ઓલી બાજુ ભાગમાં આવે છે ઓલી સાઈડ, એ હવે આના પછી એનો વારો કાઢવામાં આવશે. આ એકદમ ચોખ્ખા આવે છે. હું જરાક જોઈ છે કે કેવા ચોખ્ખા આવે છે. ડાયરેક્ટ બોરામાં ભરાઈ છે, કમ્પ્લેટ બોરો ભરાતો આવે છે બહુ લઈને કમ્પ્લેટ. આ ભરતભાઈ નિરીક્ષણ કરે છે જીરુંનું અને કાંધાનું કે આ કઈ રીતના કાંધામાં કંઈ દાણા બાણા કે જાતા નથી ને, પણ એકદમ ચોખ્ખું આવે છે. કાંધામાં એકે દાણો થઈ જતો. આ કુપડીમાં જોઈ છે કે કેવો કઈ રીતના આવે છે. એક પણ દાઠી નથી કે કાંકરી નથી કાંઈ, અને સીધા એકદમ કમ્પ્લેટ ચરાઈને આવી જાય આવી રહ્યા છે જીરું. ધોધ આવે ધોધ, જીરુંનો ધોધ પડ્યો આવે છે ધોરિયાની જેમ કન્ટિન્યુ. આ જરાક ઊંચા કરીને જોઉં છું જીરુંને કે કેવા છે, કાંઈ ભેજ નથી અને એકદમ ધોધ પડ્યો આવે છે. આ હુપડીમાંથી આ ડાયરેક્ટ બોરામાં જાય છે. બોરો પણ કમ્પ્લીટ ભરાતો આવે છે ડાયરેક્ટ વન બાય વન એ રીતના. અને આમાં પણ કંઈ એવું કચરો કે નથી એ પણ હું જોઈ રહ્યો છું. અને આમ જરાક જોઈએ કે ભેજ કે કાંઈ છે નહીં ને, કેમ કે ડાયરેક્ટ બોરો ભરીને તમે ડાયરેક્ટ સાઈડમાં મૂકી દઈએ છીએ. આમાં કંઈ પણ કરવું વાવલવાની કે જરૂર પડે એમ નથી. એ રીતના કમ્પ્લીટ જીરું આવે છે. આ પણ એક કમાલની કારીગરી છે થ્રેસરની. આ દિકેશભાઈનું થ્રેસર છે એટલે એમાં કાંઈ ઘટે જ નહીં. અને આ રીતના માણસોને પણ જરાય તકલીફ ના થાય, કેમ કે આરામથી જે આપણી હાઇટ હોય એ પ્રમાણે ઊભો હોય ત્યાં જ એની પેલી બોગી હોય છે, એટલે એમાં જ ડાયરેક્ટ પાથરા મૂકી શકાય છે. આરામથી તમે ઓરી શકો છો. કેમ કે હાઇટ ઉપર હોય તો તમારા હાથ રહી જાય, ડોક રહી જાય, આ તે પણ એવી તકલીફો થાય. આમાં એ પણ કાંઈ ઉપાધિ જેવું છે નહીં, કેમ કે આરામથી તમે થાક ના લાગે. તમારે ડાયરેક્ટ પાથરો ઉપાડીને થ્રો કરી દેવાનો એટલે ડાયરેક્ટ તેલ ઓળી જાય. અહીંયા વારંવાર દિકેશભાઈ અને ભરતભાઈ બંને જોઈ રાખે છે કે કેમ આવે છે બરાબર. વળી ચાઇનામાં જોઈ પણ આમાં ના ઘટે ભાઈ, એકદમ પ્યોર હાઈ ક્લાસ આવે રાખે છે જીરું. આ તો ખાલી એમ જોઈ કે હા હા આ તો કાંધું.
મોજે મોજ, જીરું કાઢવાની મોજ.
આ તો રાજુભાઈ આવી ગયા રૂમાલ બાંધીને કે હાલો હાલો મને પણ બતાવો કે કેવો જીરુંનો ધોધ આવે છે, હું પણ જોઈ લઉં એમ કરીને કે ચાઇનામાંથી કન્ટિન્યુ ધોધ આવે છે તો ચાલો ચાલો હું પણ નિહાળી લઉં. આ ભાઈ
હા, ભરાઈ ગયું.
એકદમ આરામથી પીસાય એ રીતના આ બધી મિકેનિઝમ છે. અને આ રીતના આ લોકો પાથરા ઓરે અને આ રીતના એકદમ એ લોકો પીસતું જાય આગળ અને એકદમ દાણા છૂટા થઈ જાય એવી આ થ્રેસરની. આ ટોટલ બાર વીઘામાં વાવેલા હતા, એમાંથી એકત્રીસ બોરા જીરું થયા છે, એટલે ખૂબ સરસ. અને બધાને સૌને જય શ્રી કૃષ્ણ. Thank you for.